ઉડીને આંખે વળગે એવી આ સત્ય ઘટના કે જેની ઉપર તમારે ને મારે ભાર આપવો જ પડે એવી છે. આવી વાત આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. 3-4 વર્ષના નાનકડા બે બાળ મિત્રો રમતા હતા અને એને રમતા રમતા એક કાગળ મળ્યો અને એક બાળકે બીજા બાળકને કીધું કે આ કયો કલર છે? એટલે બીજાએ એવું કીધું કેસરી છે. એટલે જે બીજા બાળકે પૂછ્યું હતું એણે એવું કીધું કે નહીં નહીં, આ કેસરી નથી, આ વિમલ કલર છે. પેલો ઝટકો આપણને અહીંયા લાગે છે. પછી પેલો બાળક એવું છે કે એવું કહે છે કે નહીં નહીં, આ કેસરી છે. તો કે નહીં નહીં, આ વિમલનો કલર છે. વિમલ આપણે ખાઈએ તો શક્તિ આવે. આવું હું યુટ્યુબના માધ્યમથી હું જોઉં છું. દૂધ પીવાથી જે શક્તિ આવે ને એની કરતાં આની અંદર વધારે શક્તિ આવે છે. આ સમાજ, મા બાપ, આપણી આસપાસનો જે દ્રશ્ય છે એ ક્યાં જઈ રહ્યું છે, ક્યાં જઈને ઊભું રહેશે, એ ખૂબ ચિંતાજનક બાબત છે. અને આપણે આપણા બાળકને પથ્થરે પથ્થરે સિંદુરિયો એ રંગ કાઠિયાવાડી છે અને રા રાખીને દીકરા દીધા એ જંગ કાઠિયાવાડી છે, આ આવું શીખવવાની જરૂર છે. એની સામે તમે સિગારેટ ફૂંકો છો, એની સામે તમે 135ના માવા ખાઓ છો, કે એની સામે તમે વર્ષો જૂની કેટલી બાટલીઓ સાચવી રાખી હોય એ પીવો છો, તમે આદર્શ નથી દેખાતા. આવો એવા બનીએ કે તમારું બાળક, તમારું સંતાન તમારી ઉપર પ્રેરણા લઈ શકે, તમારી ઉપર ગર્વ કરી શકે. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.